મિત્રો, તમે જોઈ લો, વરસાદ આવે તેવું વાતાવરણ થઈ ગયું છે. તો મિત્રો, મેં પહેલાં બ્લોગ બનાવ્યા હતા તો બધું સૂકું સૂકું પડ્યું હતું, એક પણ ખોડ ઉગ્યું નહોતું. તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે પણ મેમ્બરો લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, તમે જોઈ લો, આજનું વાતાવરણ કંઈક વરસાદ જેવું થઈ ગયું છે. તો મિત્રો, તમે જોઈ લો, આ ખેતર વરસાદ પહેલાં ખેડ્યું હતું અને તમે જોઈ લો હાલ કેવું થઈ ગયું છે. વરસાદ પડ્યા પછી એકદમ બધું એક હરખું થઈ ગયું છે વરસાદ પડ્યા પછી ખેતર. તો મિત્રો, ખેડ્યું તો વડીથી ખેતર ખેડવું પડશે ને. હવે તો મગફળી વાવવાની છે. 3-4 દિવસથી વરસાદ નથી આવતો ને એ દાડે જે દાડે ફૂલા ગઈ આડી હતી તે દાડે વરસાદ ઓછો પડ્યો છે. અને તમે જોઈ લો, આ ખેતર તો હજી ખેડવાનું બાકી પડ્યું ને જે જગ્યાએ ડૂરું તો એ જગ્યાએ ઘણી બાજુ ઉગી છે. તો મિત્રો, તમને ખબર હોય તો આ ઝાડ શું છે કમેન્ટ કરીને બતાવજો. તમને બતાવું, આ જોઈ લો, આ શું છે તમને ખબર હોય તો કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો, આ ખાવાની જ વસ્તુ છે. જો મિત્રો તમને ખબર હોય તો આ ઝાડ કયું છે તો કમેન્ટ કરીને બતાવજો. મને તો ખબર છે આ ઝાડ કયું છે. તો મિત્રો, તમે જોઈ લો, આ વરસાદ પડ્યા પછી બાજી વાઢિયા ઉપર આવી ગઈ હતી ને વરસાદ પડ્યો ઉપર, તેના કારણે અમુક અમુક ડોકા સડી ગયા છે. તો મિત્રો, આ બાજી તેટલા માટે નથી વાઢી કારણ કે ચોમાસામાં ઢોરાને ચાર લેવા કઈ જગ્યાએ જવું તેટલા માટે નથી વાઢી. ડાયરેક્ટ વાઢી વાઢીને ઢોરાને નાખીએ તેટલા માટે નથી વાઢી. નકર જો વાઢી હોત તો હાલ ઢોરાને ચારમાં નાખવા માટે કઈ જગ્યાએ જવું? હાલ તો ખેતર પણ બધા ખેડેલા પડ્યા હોય. તો મિત્રો, તમે જોઈ લો, આ ગજ્જુ પણ ઉગી ગયું છે. મિત્રો, અમારે ત્યાં તો આને ગજ્જુ કહે છે. તો મિત્રો, તમારે ત્યાં આ ખોળને શું કહે છે કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો, અમારે ત્યાં તો આ ઝાડને ગજ્જુ કહે છે અને કેટલા લોકોને પણ એલર્જી થતી હોય આ ખોળથી. તો મિત્રો, તમે જોઈ લો, અડધો અડધો બાજરી વાઢી નાખી છે અને મિત્રો હવે મગફળી પણ વાવવાની છે. 3-4 દિવસમાં મગફળી વાવી દઈશું. હજી તો ખેતરમાં થોડું પેનું પડે છે. તો મિત્રો, તમે જોઈ લો, આ ડેલાવાળી જમીન છે તો પણ હજી ગારા જેવું પડ્યું છે. ખેડવા જઈએ તો ટ્રેક્ટર ફસાઈ જાય, તેટલા માટે હાલ ખેડ્યું નથી. પેલા ખેતરમાં ખેડવા લઈ ગયા હતા ટ્રેક્ટર, કારણ કે ભેણું પડે છે તેટલા માટે આજે ખેડ્યું નહીં. અમુક લોકોને તો ખેડાઈ પણ ગયું છે. તો મિત્રો, તમે જોઈ લો, આ છે અમારા ગોગા મહારાજનું મંદિર, તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ લો, દાડે પણ લાઇટો ચાલુ રાખી છે ભારીઓ. અને તમે જોઈ લો મિત્રો, ગોગ મહારાજનું મંદિર ટાઈસો નાખી હતી પણ વરસાદ આવ્યો અને પોણી આવ્યું હતું, એક ફેર તળાવનું આખું આવી ગયું હતું પાણી ઠેઠ ગોગ મહારાજના મંદિર સુધી, ઠેઠ આટલા આટલા સુધી પાણી આવી ગયું હતું ગોગ મહારાજના. અને ટાઈસ્યુ પણ દબાઈને ફૂટી ગઈ. તો મિત્રો, ટાઈસ્યુ અંદરથી માટી આખી નીચે જતી રહી. મિત્રો, ટાઈસ્યુ પર હેડે એટલે ટાઈસ્યુ ફૂટી જતી, એટલે અંદરથી પૂરણ દબાઈ ગયું હતું આખું. તો મિત્રો, હું તમને આજનું મોસમ બતાવું તો તમે બ્લોગમાં જોઈ લો આજનું મોસમ કેવું છે ને કેવું નથી તે.
તો મિત્રો, તમે આજનું મોસમ તો જોઈ લીધું છે લોકમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો, તમે જોઈ લો, વરસાદ આવે તેવું વાતાવરણ થઈ ગયું છે. તો મિત્રો, મેં પહેલાં બ્લોગ બનાવ્યા હતા તો બધું સૂકું સૂકું પડ્યું હતું, એક પણ ખોડ ઉગ્યું નહોતું. ને મિત્રો, હજી તો ચોમાસું આવશે તો આખું લીલું સમ થઈ જશે. અને તમે જોઈ લો, આ ખોળ પણ કેવું લીલું સમ દેખાય છે. તો મિત્રો, તળાવમાં બધું સૂકું સમ પડ્યું હતું, બાવળિયા પણ સૂકા હતા અને હવે લીલા સમ થઈ ગયા વરસાદ પછી. તો મિત્રો, જો હજી વરસાદ ચોમાસામાં પડ પડ કરશે ત્યારે હું તમને બતાવીશ વ્લોગ બનાવીને. તો તમે વ્લોગમાં જ જોઈ લેજો કેટલું ખોળ ઉગે છે તે, કેટલી હરિયાળી થાય છે તે તમે જોઈ લો વ્લોગમાં. અને હાલ પણ આટલી હરિયાળી થઈ ગઈ છે. તો મિત્રો, અહીંયા તો બીક આવે તો એવું થઈ જાય, જંગલ ટાઈપ થઈ જાય બધું, મોટા મોટા બાવળિયા અને ખોળ પણ મોટું મોટું થઈ જાય. અને ઉનાળો આવે ત્યાં બધું આખું ખોળ ને બધું બળી જાય અને જગ્યા પણ એકદમ ખુલ્લી થઈ જાય. ને ચોમાસામાં તો બધું આડું આડું થઈ જાય અને એટલું મોટું મોટું ખોળ વધશે. હું તમને બતાવશું વ્લોગમાં, તો તમે વ્લોગમાં જોઈ લેજો. તો મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો, તમને આજનો ગુજરાતી વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.